ઠેકરનાથ યુવક મંડળ દ્વારા છેલ્લા 37 વર્ષથી કરવામાં આવતી માં દશામાની 10 દિવસની આરાધના. સાવન મહિનાના શરૂઆતથી જ કહેવાય છે કે ભક્તિનો પ્રારંભ થતો હોય છે, તેવામાં 10 દિવસ માટે દશામાની ભક્તિભાવ સાથે આરાધના અને સ્થાપના કરવામાં આવતી હોય છે. તેવામાં વડોદરા શહેરમાં આવેલા ગધેડા માર્કેટ ખાતે સૌથી વિશાળ પ્રતિમા કે જેની ઊંચાઈ 25 ફૂટની રાખવામાં આવી છે, તેમના દ્વારા આ છેલ્લા 37 વર્ષથી માં દશામાની વિશાળ પંડાલમાં માતાજીને બેસાડવામાં આવે છે, સાથે માતાજીની શક્તિ અને આરાધના કરવામાં આવે છે. ખૂબ જ સુંદર પંડાલનું ડેકોરેશન કરવામાં આવ્યું છે, જેના કારણે ભક્તોનું ઘોડાપૂર માતાજીના દર્શન માટે ઉમટે છે અને માતાજીના દર્શનનો લાવો લે છે.
હું નરેશ પરમાર અને અમારા પ્રમુખ વિજયભાઈ ઠાકોર અને આ અમારું ઠેકરનાથ દશામા યુવક મંડળનું ગ્રુપ, જે દર વર્ષે માતાજીનો ઉત્સવ ખૂબ હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ. આ 37મું વર્ષ છે. 37મા વર્ષે 25 ફૂટ મોટી માતાજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. માતાજીના નવ સ્વરૂપે જેની સ્થાપના કરવામાં આવી છે. આપ સૌ વડોદરાવાસીઓ અમારા ઉત્સવમાં અમારી સાથે પધારો છો, માતાજીની આરતીનો અને માતાજીની પ્રસાદનો લાભ લો છો અને અમારા ઉત્સવને જે બમણો કરો છો, સમગ્ર વડોદરામાં જ નહીં, સમગ્ર ગુજરાત, ભારતમાં પણ ફેલાવો છો. તો આપ સૌ વડોદરાવાસીઓ અમારી સાથે માતાજીના આ નવમા દિવસે અમારી સાથે જોડાઓ, માતાજીની આરતીનો, પ્રસાદનો લાભ લો. આપ સૌ મીડિયા કર્મીઓ જે અમારા ઉત્સવને ખૂબ દેશ વિદેશ સુધી પહોંચાડી રહ્યા છે, તો સમગ્ર વડોદરાના મીડિયા કર્મીઓનો પણ ઠેકરનાથ દશામા યુવક મંડળ, હું નરેશ પરમાર તથા અમારા પ્રમુખ વિજયભાઈ ઠાકોર ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો ફરી એકવાર જય દશામાં.
ને આપણે કેટલા ફૂટની મૂર્તિ હશે?
આ 25 ફૂટની મૂર્તિ છે. ગોરવાના જે અમારા મૂર્તિકાર તપનભાઈ અન્ના છે, એમના દ્વારા આ મૂર્તિ બનાવવામાં આવી છે. આ મૂર્તિ પૂરેપૂરી ઇકો ફ્રેન્ડલી માટીની બનાવવામાં આવેલી છે. તો આપ સૌ વડોદરા
ને આપણે આ જે તમે બેસાડો છો એનું શું મહત્વ શું છે?
બેસાડવાનું મહત્વ એક જ હોય છે કે દરેક વ્યક્તિઓને પોતાના મનમાં કંઈક ઈચ્છા હોય છે, એ ઈચ્છા કે માન્યતા માતાજી સમક્ષ એ મનમાં રાખતા હોય છે. 9 દિવસ ઉપવાસ કરતા હોય છે, માતાજીની વાર્તા સાંભળતા હોય છે, ત્યાર પછી આરતીનો લાભ લઈ પોતાના મનની જે ઈચ્છા હોય છે તે ઈચ્છા માતાજી સમક્ષ પ્રકટ કરતા હોય છે અને માતાજી તેમની ઈચ્છા ખરેખર પૂરી કરતા હોય છે. તમે જોઈ શકો છો કે એમનું કેટલું સત્ય છે કે આ સમગ્ર વડોદરાની જનતા ઉમળકાભેર એટલે જ અમારી સાથે જોડાય છે. માતાજી તેમની પણ ઈચ્છા પૂર્ણ કરે એ જ અમારી પ્રાર્થના.
ને હું એમ કહું છું કે આ 10મો અવતાર જે કહી રહ્યા છે એ શું છે?
10મો અવતાર એટલે એકચ્યુઅલી એ મૂર્તિ અમારી ભારત માતાની મૂર્તિ ઉપર બેસાડી છે. દશામાની મૂર્તિની ઉપર છે એ ભારત માતાની મૂર્તિ અમે બેસાડી.